નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદનું જોર સાવ ઘટી ગયું હતું. એટલે કે ઘણા બધા જિલ્લાની અંદર આપણને વરાપ જોવા મળી હતી અને વરસાદનું જે અત્યંત ભારે રૌદ્ર સ્વરૂપ આપણે ગુજરાતની અંદર છેલ્લા દસ દિવસ પહેલા જોયું હતું, એવું ક્યાંય જ આપણને છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન નહોતું જોવા મળ્યું. એટલે કે ક્યાંક ને ક્યાંક વરસાદનું જોર ધીમે ધીમે ઘટી રહ્યું હતું. હવે ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. એટલે કે આજથી ફરી એક વખત દક્ષિણ ગુજરાતની અંદર આપણને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના ઘણા બધા તાલુકાને આ વરસાદ આવરી લેવાનો છે, કારણ કે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. તેના થકી ફરી એક વખત હવે આઠ, નવ, દસ તારીખ પછી એક સારામાં સારી સક્રિય સિસ્ટમ થવાની છે અને ગુજરાત આખાને તે ગમરોળવાની છે. સૌથી પહેલા અત્યારે આપણે ગુજરાતની વાત કરી લઈએ. ગુજરાતની અંદર આપણને કયા જિલ્લામાં આજની તારીખમાં અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, તો આપણને દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો જોઈ રહ્યા છીએ, દક્ષિણ ગુજરાતનો આ વિસ્તાર છે, એમની સાથે વલસાડ, આ બધા જ વિસ્તારોમાં અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સુરતનો વિસ્તાર છે, વલસાડ, નવસારી, તાપી, નર્મદા, આ બધા જ જિલ્લામાં અત્યારે આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ બનાસકાંઠામાં કોઈ જ વરસાદ નથી આપણને દેખાતો એટલો. નલિયાની અંદર હજુ આપણને થોડો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાનો જે આ વિસ્તાર છે ત્યાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી સૌરાષ્ટ્રના બાકી બધા જ જિલ્લા કોરા છે. મધ્ય ગુજરાતના જિલ્લા પણ કોરા છે. સૌથી વધારે વરસાદ અત્યારે આપણને દક્ષિણ ગુજરાત એટલે કે સુરત છે, નવસારી છે, વલસાડ છે, દાદરા નગર હવેલી છે, આ બધા જ વિસ્તારોમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આજની આ સ્થિતિ છે. ધીમે ધીમે સાંજ પડતા વરસાદનું શું ચિત્ર રહેવાનું છે ગુજરાતની અંદર તે પણ આપણે જોઈ લઈએ. ખાસ કરીને આપણે બાર વાગ્યાની આસપાસ આપણને કચ્છની અંદર સારો વરસાદ દેખાવાનો છે. એટલે કે બાર વાગ્યાની આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ, જેમાં ગુજરાતની અંદર કચ્છનો જે ભાગ છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાશે. પહેલા દક્ષિણ ગુજરાતમાં આપણને વરસાદ દેખાય તો સવાર પડતા જેમ જેમ બપોર પડી રહી છે એમાં ગુજરાત આખા ફરી એક વખત વરસાદનું ચિત્ર બદલાઈ રહ્યું છે. મધ્ય ગુજરાતમાં આપણને ફરી એક વખત વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે જ વરસાદનું ચિત્ર હવે ધીમે ધીમે બે દિવસ બાદ બદલાવા જઈ રહ્યું છે. આપણને અત્યારે કચ્છની અંદર પણ વરસાદ દેખાઈ રહ્યો છે. બાર વાગ્યાની આસપાસની આપણે આ વાત કરી રહ્યા છીએ. કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા જ વિસ્તારોમાં આપણને બપોરે બાર વાગ્યાની આસપાસ વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદ છે, જામનગરમાં પણ વરસાદ, જુનાગઢમાં પણ આપણને વરસાદની સિસ્ટમ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતમાં પણ આપણને વડોદરા છે, એ પછી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આ બધા જ વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ગઈકાલે આપણે જોયું હતું કે આખું ગુજરાત કોરું હતું, વરસાદની સિસ્ટમ કોઈ જ નહોતી, હળવોથી મધ્યમ વરસાદ આપણને દેખાઈ રહ્યો હતો, કોઈ જ જગ્યા ઉપર ભારેથી અતિભારે વરસાદ નહોતો, પરંતુ આજે ચિત્ર બદલાઈ ગયું છે.
મહેસાણા, પાલનપુર આ બધા જ વિસ્તારોમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સિસ્ટમ આપણે ધીમે ધીમે જોઈ રહ્યા છીએ, હવે આગળ આવી રહી છે. અત્યાર સુધી વરસાદનું જોર ઘટ્યું હતું, હવે વરસાદનું જોર ફરી એક વખત નવો રાઉન્ડ સર્જવા જઈ રહ્યું છે. આપણે આ જોઈ રહ્યા છીએ જે રીતે રાતના ત્રણ વાગ્યાની આસપાસની જે આ સ્થિતિ છે, બપોર માફ કરજો બપોરના ત્રણ વાગ્યાની આ સ્થિતિ છે આપણે જોઈ રહ્યા છીએ. કચ્છની અંદર આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે અમદાવાદમાં પણ આપણને વરસાદનું જોર સારું એવું દેખાઈ રહ્યું છે. આજની સ્થિતિ આપણે દર્શાવી રહ્યા છીએ. મધ્ય ગુજરાતમાં સારો વરસાદ છે, વડોદરામાં સારો વરસાદ છે, સુરત, વલસાડની અંદર પણ આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠાનો જે વિસ્તાર છે, પાલનપુર, મહેસાણા, આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. ધીમે ધીમે વરસાદનું ફરી એક વખત જોર વધી રહ્યું છે. અહીંયા પાંત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે આપણને પવન ફૂંકાયેલા જોવા મળશે, એટલે કે ફરી એક વખત માછીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ આપવામાં આવી છે, કારણ કે ગમે ત્યારે સ્થિતિ હવે ફરી એક વખત બદલાવા જઈ રહી છે. હવે એ જોઈ લઈએ કે બંગાળની ખાડીમાં આપણને કોઈ અત્યારે સિસ્ટમ દેખાઈ રહી છે, કારણ કે જે સિસ્ટમ થોડા દિવસ પહેલા સક્રિય થઈ હતી બંગાળની ખાડીમાં, એ મધ્યપ્રદેશ થઈને રાજસ્થાન અને તે પછી પાકિસ્તાન તરફ ફંટાઈ ગઈ હતી, એટલે કે ગુજરાતમાં કોઈ જ આપણને એમની અસર જોવા નહોતી મળી. ખાસ કરીને આપણે એ જોઈ લઈએ, બંગાળની ખાડીમાં અત્યારે તો આપણને હજુ પણ કોઈ જ સિસ્ટમ નથી દેખાતી, ફક્ત આપણને પવનો આપણને દેખાઈ રહ્યા છે કે પવનો ફૂંકાઈ રહ્યા છે, પવનો આખા દેશમાં આવી રહ્યા છે. અરબ સાગરમાં પણ અત્યારે કોઈ જ સિસ્ટમ નથી દેખાતી, ખંભાતના અખાત પાસે પણ આપણને કોઈ જ સિસ્ટમ નથી દેખાતી, એટલે કે વરસાદ છે પરંતુ કોઈ જ અત્યંત ભારે વરસાદ ગુજરાતમાં નથી પડવાનો. મધ્યપ્રદેશમાં આપણે સિસ્ટમ જોઈ હતી જે દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગને આવરી રહી હતી, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ થોડા દિવસ પહેલા પડી રહ્યો હતો. હવે બેથી ત્રણ દિવસ દરમિયાન વરસાદ પડશે, પરંતુ અમુક જ એવા વિસ્તાર હશે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ હશે, સમગ્ર ગુજરાતમાં નહીં હોય. પછી ત્રણ ચાર દિવસ પછી જે આખો રાઉન્ડ નવો શરૂ થવા જઈ રહ્યો છે તેમની અંદર આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે અને એ સિસ્ટમ આપણે જોઈ રહ્યા છીએ કે થોડા દિવસ પછી ગુજરાતની સ્થિતિ અત્યંત ભયંકર રહેવાની છે, કારણ કે ફરી એક વખત નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવે જોઈ લે કે આજના દિવસ દરમિયાન હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજની આ સ્થિતિ છે આપણે જોઈ રહ્યા છીએ. ભારે વરસાદની સ્થિતિનું આપણે સૂચન જે હવામાન વિભાગે કર્યું છે તો તે જોઈ લઈએ. ભારેથી અતિભારે વરસાદ આપણને ફક્ત ને ફક્ત અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગમાં દેખાઈ રહ્યો છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, બાકીના વિસ્તારોમાં વરસાદ છે, પરંતુ ખાસ એવો કોઈ વરસાદ ના કહી શકાય કે જ્યાં ઓરેન્જ એલર્ટ કે યલો એલર્ટ આપવામાં આવ્યું હોય, એટલે કે અત્યંત ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હોય. ફક્ત અત્યારે આપણને યલો એલર્ટ બેથી ત્રણ જિલ્લામાં દેખાઈ રહ્યું છે. નવસારી છે, વલસાડ છે, દાદરા નગર હવેલી છે, આ જ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
હવે જોઈ લઈએ, સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાતની અંદર કેવો વરસાદ આજના દિવસમાં પડવાનો છે. ગુજરાતની અંદર સ્થિતિ એ છે કે અત્યારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ગુજરાતની અંદર જે તેત્રીસ જિલ્લાની અંદર મેઘમહેર તો થઈ રહી છે, પરંતુ આખા જિલ્લાને વરસાદ કવર ન કરતો હોય તેવું બની રહ્યું છે. જેમ કે કચ્છમાં હળવોથી મધ્યમ વરસાદ છે તો કચ્છના અમુક તાલુકાની અંદર જ તે વરસાદ આવવાનો છે. બાકી જે સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ હજુ પણ આ બધા એવા જિલ્લા છે કે જ્યાંના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. એટલે કે હવે વરસાદનો જ્યારે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, આજથી દક્ષિણ ગુજરાતની શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે વરસાદ ઉપર આવશે અને ફરી એક વખત આખા ગુજરાતને કવર કરશે. એટલે કે ફરી એક વખત ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેરની સંભાવના આપણને દેખાઈ રહી છે. અત્યારે તો ગઈકાલ સુધી આપણને વરાપત દેખાઈ રહી હતી અને અમુક જ એવા જિલ્લાના તાલુકા હોય કે ગામડા હોય ત્યાં વરસાદ હોય, પરંતુ છૂટો છવાયો, એટલે કે ત્યાં ઝરમર વરસાદ હોય, ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોય, પરંતુ ભારેથી અતિ ભારે આભ ફાટવાની સ્થિતિ કોઈ જ જગ્યા ઉપર આપણને જોવા નહોતી મળી. આજથી એ રાઉન્ડ શરૂ થઈ જ ગયો છે. દક્ષિણ ગુજરાતથી તેમનો આરંભ થયો છે ફરી એક વખત, અને એ જ વરસાદ છે હવે બેથી ત્રણ દિવસની અંદર ફરી એક વખત આખા ગુજરાતને ગમરોળી લેશે. એટલે કે ઘણી જગ્યા ઉપર જે બંગાળની ખાડીમાં બેથી ત્રણ દિવસ પછી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે તેમના થકી ફરી એકવાર નવો રાઉન્ડ ગુજરાતમાં આવશે અને તે આખા ગુજરાતમાં વરસાદ લાવશે અને ક્યાંક આભ ફાટવા જેવી સ્થિતિ પણ આપણને જોવા મળશે. તમારા તાલુકામાં, તમારા ગામમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.